છે, વખો મટાડવો છે. રાધનપુર ગાડી આવી ને ભુવાની, કેટલું ભાડું આલ્યું તમે? કેટલું આલ્યું? હજાર રૂપિયા. હજાર રૂપિયા આલ્યા. પૈસા બદલે દેવાળું નહીં કરતી અને પૈસા બદલે મારા રાવળ નહીં ફરતા. રાવળોને જરૂર હોય ભગવાન આગળ ભીખ માગું નહીં, મેં લડી દોડું છું. રૂપિયા બદલે દેવાળું કર્યું નહીં. તારો વખો મટાડવા જ ભુવા રાધનપુર હજાર રૂપિયા ડીઝલ માં એના રૂપિયા ભાડું ત્રણ હજાર થાય, ચમ કે પાંચસો છસો રૂપિયા ટોલ નાખવો આવે. હા હા, આ છોકરાની જવાબદારી વખો મટાડવાની મારી. આ વેળાએ હું મુનના રાવણની મેલડી ધૂણું છું. હું કળજુગમાં વહાડ ભાળાની માતા આ છે ભાઈ, આ ગાદીએ હાજર છું. બીજું વધારે બોલે નહીં, પણ અત્યારે છે ભાઈ આબરૂ કોઈની લૂંટતી નહીં. હું કાળો ભગતની માતા છું. આ ભાઈ પાસે પેલો વખો મારો ઝાપડીનો છે. શું કહું છું? એક કોકની દુનિયાની કરિયા કરેલી માતા તને પાયેલી છે. બીજા નંબરમાં આ બુનના પિયરની શિકોતરનો મેલડી તને વળગી જાવ એમાં કોઈ ખોમી નહીં. હું મુનના રાવણની મેલડી ધૂણું છું. આ બુનનો જેટલી હેરાનગતિ થાય એટલી તમારી ભટકવાની વેળા આવશે. આવું હું કળજુગમાં કાળો રાવણની માતા ધૂણું છું. પોપટ ચમ આવું કીધું છે? તમે તમે બે માનવી છો, તમે કાલે ભેળા રહો તો તમારું ઠકણું ઉપર છે ને ભુવા જુદા જોડીએ કરીને જાય. હું કાળો ભગતની મેલડી આવું કહું છું. હા, પણ એક વસ્તુ કહેવતમાં કીધી છે કે કદાચ દાઢી મૂછના ધણીનો વતેડો ઉપડો દેરું પગરસું પહેરે ન પહેરે, પણ મારી ગાય ન નો ભી વતેડો વરતો આવે એટલે પગરસું મારો ભગવાન પહેરાવે પહેરાવાનો પહેરાવાનો અરે વધાવો થાય. પોપટ, આટલું જ મારો દેવનો ભગવાન મારી શિકોતર મેલડીના રોમ કહી છે સગ. તો આજથી આ છોકરાનો વખો બંધ થઈ જાય. અને તમે બે હમણાં મને ધૂણી રહેવા છે. પછી વાત ગુના પેલી બાદ સુખ શાંતિ બેહો, બહાર પ્રસાદ લઈ લ્યો, પછી હું તમને રવાના કરું એટલે તમે હાડો લગે. શું કીધું?
તું મારો દરિયો ને કાંઠો એ તો, તું આખો દરિયો ને સાંઠો એ તો, મેલડી તારી નજર છે દર્દનો મલમ, દિલમાં ફસાયો એ સાંટો એ તો, જગતમાં જોયા જેવો એકનો, જગતમાં જોયા જેવો એકનો, મેલડી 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 માં મેલડી મારો રો. હે જગતમાં મોન્યા જેવો એકનો, જગતમાં જોયા જેવું એકનો મેલડી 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 માં મેલડી મારો મારો
અમારા અતુલસિંહ તે તમારા બાધા પૂરી છે, ભુવાનો ફોન કર્યો પણ ભુવાના ટાઈમ નતો, નહીં આયા. હા, પણ હજી બે ચાર દાડા ટકવું પડશે ભયા. જેમ ખબર કે હજી એક કોમ સહી પતી જાય, અમદાવાદ જઈને આમ ભુવા ફ્રી થઈ જાય પછી આવ્યો. કોઈ ચિંતા કરતા નહીં, હું મેલડી ભેળી ભેળી ને ભેળી. પછી ભક્તો
વિશાલ
આ શૂટિંગ એ મજા આનંદ પરેશ ખૂબ મજા.
માં
પ્રવીણભાઈ આયા છો આયા જાનો પન્ન મારો ભગવાન શિવ રાખશે, મારી જોગણીનો રોમ દરેકનું રાખશે. પછી પોપટ જમાનો કળજુગ છે, પળ વગર મોતી ન પાકી, ભાવ વગર ભેગો ન થાય. શરણભાઈ વેળા એવી હતી, કોક એવું કહેતું હતું કે એની માતા જબરી છે, તન છોકરો આલ છે, આવું બોલી હતી ને એક દાડો દુનિયા. એ દાડે હું કાળુ ભગતની મેલડી બોલી હતી કે હું મુનોના રાવણની મેલડી છું, એકનો નહીં બે નો છોકરા આલે. શરણભાઈ આવું બોલી હતી ને? એ ભગવાને પાર પાડ્યું, તમારી પેઢીની પુણ્યએ પાર પાડ્યું. એક ના આલ્યો એટલે અમને કીધું કે નોમ પાડવાનું છે. દાડે બોલી હતી એકનો નો પાડું, બે નો ભેળો નો પાડું, મારું કળજુગમાં કાળું હીરાની મેલડીનું વેણ છે. સો મહિના પહેલા બોલી ને તો બે નો બે છોકરા આલ્યા ને, દુનિયા એવું કહેતી હતી કોણ આલે જોવું હ, એ જાદુગર છોડું મારું નામ વહાડ ભાળાની મેલડીનું. હું કહું છું જાદુગર તો ગોતું જ છે ને, વેળા વગર ને પળ વગર બોલતી નહીં, પળે બોલું એટલે કદાચ ગોતડે બટકું ભરીને વળતી ન થતું, મારું વહાડ ભાળાની મેલડીનું વેણ છે.
ભાઈ
એ ખૂબ મજા.
એ કુકરિયાળા ઢોલ વગડાવો, મેલડી માં ઘેર આવો ને. એ કુકરિયાળા ઢોલ વગડાવો, મેલડી માં ઘેર આવો ને. એ મુના ગોમમાં ઢોલ વગડાવો, મેલડી માં ઘેર આવો.
વિનોદ હમણાં એક વચ્ચે ફોન આવ્યો ભુવાનો, પરેશ કે ભુવાજી રમેશ છે, તમે અમારા ઘેર આવવાના કેટલા પૈસા લેહો? કીધું પેલા તને પૈસાનું કીધું કે નહીં કે મને કે બે ત્રણ જણાને ફોન કર્યો હોય ને એમને કીધું હોય. મેં કીધું હું કાળો ભગતની મેલડી ધૂણું છું અને મેં તો કોઈ દાડો પાસે પૈસા માગ્યા નહીં. તમારું વતેડું રાજી હોય ને તમારું ઓઢમણું કરવું હોય છૂટી હોય ને કે માગી હું કાળું રાવણની મેલડી ને ના ધૂણી રાવણ ન હોય. હા સભાવાળો એ તો એની પબ્લિક હોય નમીથી બે મહિના ગાડી એનો બે મહિના ચારે ચાર ટાયર પૂરો કરીને છે પોપટ આખો સૈતર ને વૈશાખ ભરે એની હોય વસ્તી નમી. હા વસ્તીને તોય વાતો અમુક હારી કરવી ને ખોટી એ કરવી, ના કોકનું લઈને ખાઈ ગયા હોય. હા તે ભક્તો હું રૂપિયા બોલે ભરતી નહીં, મારા માયા મિલકતની જરૂર નહીં. પરે અનિલભાઈ કે મોનવીને રૂપિયા પેટી પડ્યા હોય ને રૂપિયા કોમ ના આવતા હોય એ વારો મારો દેવનો આવો. હા તે તમારો નોભી હાચી હોય મારા દેવ હોમ હાલ જોડશો, મારો ભગવાન પાર પાડશે ને ચેડે બે ઉભા એને કેવો નમ્ર વિનંતી બેહી જાવ ચમ કે કુલર નો વાયરો આ બાજ આવતો નહીં ભાઈ. ભાઈ બોલો શું કહેતા તમે? હવે કોણ હબુન હું તકલીફ? હા કોણ જાતે હો? હા વભળો આ ફોન આવ્યો તો આવ્યો તો કોકને કર્યો તો લ્યો વધાવો આવો બીજો આવો પોપટ તો ભૂલો પડો ભગવાન ના મારા રોમની રજા હોય તો બોલવું છે. એ હતા રજા પણ મારો દેવની રજા નહીં. વધાવો લે બોલ
ગરદી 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 કેવરા ટ્રાફિક.
બીજો લાય સારો એ મારો કરશી ગોપાળ કરે તારી રજા હોય માતા. ચાલ ભાઈ દારૂ પીવો મસ્ત મટન જોવો તો આટલું મૂકું એટલું વર્તન કરજો. આ ત્રણ મહિના એકવી દાડા પોપટ બે અગરબત્તી મારી કાળુ ભગતની મેલડીના નોમની ચાલુ કરજો. અન ત્રણ મહિના એકવી દાડો ઉધી સડતી વેળા દેખાય મારા મેલડીના ભગવાન તમારા ઘેર હાજર થઈ. ભગવાન આગળ ખોળો કાઢો મારો રોમ તમારો હોમો લમણો વાળે તમારો સૂર્ય સડતો દેખાય. ત્રણ મહિના એકવી દાડે પાછું તમારા ઘેર મને કાળુ ભગતની મેલડીને પૂછવું મારા મેલડીના રોમ બોલે છે હું કાળુ ભગતની માતા ધોણું છું સધી જહુન મેલડી આ ત્રણ દેરે કોકનો ન્યા આલવો આવું હું મુનના રાવણની મેલડી બોલું છું. શું કહું છું? સધી જહુન મેલડી આ ત્રણ દેરે યાદ રાખજો. દાડે ભુવન પૂછે પણ ભુવન કોઈ ખબર નહીં હોય. મગજમાં વાત બેહે છો તો બાધા આલુ ન કરે રહેવા દે. આ વધાવો થાય ઘરની માતા નહીં ને ના આ વધાવો લાય તો અભળો બાધા ઉપર બાધા થાય ને તો એનો વિશ્વાસ રાખજો, એનો વિશ્વાસ રાખજો, નિપાર પાડશે મારો ભગવાન.
હા તો પછી બાધા કહેવાય. શું કહું છું? તો જો એ બાધા મારો ભગવાન તમારો હમ લમણો વાળશે, મારી જોગણીના રોમ તમારું પૂરું પાડશે, આવું મારા દેવના રોમ કે. બોલો મનુભાઈ, બધા વાલજો બોલ. એ જાડે માતા બોલી નથી
આવજે મારી કાળો હીરાની મેલડી આવો.
માતા.
આવજે આવજે ગૌતમભાઈ.